આઝાદીના વર્ષો બાદ પણ Vadodara જિલ્લાના ટુંડાવ પાસેના પાલડી ગામ વિકાસની સાથે સાથે નજીકના લામડાપુરા ગામને જોડતા એક સારા રોડ રસ્તાને ઝંખી રહ્યું છે. સાવલી તાલુકાના લામડાપુરા પ્રાથમિક શાળા તેમજ પ્રાથમિક શાળાએ અને બાજુના પાલડી ગામથી એક જ માત્ર રસ્તે અસંખ્ય વિદ્યાર્થીઓ રોજબેરોજ અભ્યાસ અર્થે આવતા હોય છે અને રોડ રસ્તાના અભાવે ચોમાસામાં કાદવ કિચડવાળા રસ્તે પસાર થઈને તેઓ હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓએ આ રસ્તો બનાવવાની માંગણી કરી હતી.
તેમને બહુ તકલીફ પડે છે. પાણીમાં રહીને જવાનું, કીચડમાં રહીને જવાનું, એટલે પગે કોહવારું લાગે તો મહિનામાં બે ત્રણ વખત દવાખાને એમને લઈને જવું પડે છે. તો સ્કૂલની રજા બહુ પડે છે અમારે, એટલે આ રસ્તો કમ્પ્લીટ બની જવું જોઈએ અમારે.
ગામમાં તો લામડાપુરાની સ્કૂલે જઈએ છીએ, વચ્ચે માત્ર એક જ રસ્તો છે લામડાપુરાની સ્કૂલે જવાનો, તે બી ખાડા ખબૂચિયાવાળા પાણી ભરાઈ છે, અમારા પગ ખોઈ જાય છે, અમે દવા કરાવીએ છીએ તે બી પણ કોઈ રસ્તો બનાવતું છે નથી.
પાલડી ગામથી લામડાપુરા જવાનો આ રસ્તો છે અને પાલડી ગામના એંસીથી નેવું બાળકો જે લામડાપુરા હાઈસ્કૂલ અને ગુજરાતી શાળામાં ભણવા જઈ રહ્યા છે. આ રસ્તો એક જ માન્ય રસ્તો છે કે જ્યાંથી બાળકોને જવા આવવાનો, બીજો કોઈ પાલડી ગામવાળાને લામડાપુરા જવા માટેનો રસ્તો નથી. સ્કૂલના છોકરાઓને એટલી બધી તકલીફ પડે છે કે આ રસ્તેથી ઘણીવાર વરસાદ છાંટો થાય એટલે બબે દિવસની સ્કૂલની રજાઓ પણ છોકરાઓને પડી જાય છે, બબે દિવસ સુધી નીકળાતું નથી. આ રસ્તાનું સોલ્યુશન લાવવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને એ રજૂઆત અમારી ઉપર સુધી જાય અને રસ્તાનું સોલ્યુશન લાવે એવી અમારી માગ છે.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા સ્વામી